મિત્રો, આજે એક મિનિટમાં શીખીએ ગુસાઅ. ચાલો લઈએ બે સંખ્યા અઢાર અને ચોવીસ. હવે ગુસાઅ શોધવા માટે બંને સંખ્યાઓના અવયવ લખીએ. પહેલા અઢારના અવયવ લખીશું, જે એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર થશે. ત્યારબાદ સ્ટેપ બેમાં ચોવીસના અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ થશે. તે પછી આ બંનેમાં સમાન અવયવ કયા છે તે લખીએ. આ કોમન અવયવમાંથી સૌથી મોટી સંખ્યા શોધો, જે આપણો ગુસાઅ થશે, જે અહીં છ મળે છે. છે ને એકદમ સરળ? અરે અરે, ક્યાં ભાગ્યા? હવે તો તમારો વારો છે ગુસાઅ શોધવાનો. વીસ અને અઠ્ઠાવીસનો ગુસાઅ શું થશે? એ ચાર, બી આઠ, સી બે. તમારો જવાબ કોમેન્ટમાં લખો.